લે, આ ક્યાં ગયા છે? હજી આવ્યા નહીં. લે, તમે આવી ગયા? ક્યાં ગયા તા?
ક્યાંય નહીં, આયા બાજુમાં ધૂળેટી રમવા ગયો તો.
કાન ખોલીને સાંભળી લીજો, બાજુવાળી હારે તમે ધૂળેટી રમવા ગયા ને તો એ તો તમારા ગાલ જ લાલ કરશે, હું તો આખો વાહો લાલ કરી દઈશ.
હેલી, એક વાત કહું તને?
હા, બોલો ને.
મારે કોઈ સમજદાર સ્ત્રી સાથે લગ્ન કરવાની જરૂર હતી.
સમજદાર સ્ત્રી રહીને તમારી સાથે કોઈ દિવસ લગ્ન ન કરી શકે.
એ તો હું સાબિત કરવા માંગતો હતો. હેલી, એક વાત કહું તને?
હા, કયો ને.
આપણે દિવાળીમાં કબાટ ખોલીને જોવી તો બધાય કપડાં આપણને જૂના દેખાય.
કેમ?
અને ધૂળેટીમાં કબાટ ખોલીને જોવીને તો બધાય કપડાં નવા દેખાય. એવું કેમ?
એ લાવ, હું ખોવાઈ જાવ તો તમે શું કરો?
તો હું છાપામાં જાહેરાત આપી દઉં.
ઈ તો બહુ જ સારું કહેવાય. છાપામાં લખશો શું?
એમાં લખવું ઈ કે જેને મળે એની.